સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર અને બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે ગુજરાત બ્લાઇન્ડ ગર્લ્સ ક્રિકેટ ટીમ સિલેક્શન કેમ્પનું આયોજન અવરોધો તોડી સપનાઓ સાકાર કરીએ સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર અને બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાતના સંયુક્ત ઉપક્રમે તથા સરદાર પટેલ યુનિવર્સિટીના સહયોગથી પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ માટે તારીખ બીજી અને ત્રીજી નવેમ્બર બે હજાર રોજ દ્વિદિવસીય ક્રિકેટ સિલેક્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં ટોટલ ચુમ્માળીસ જેટલી પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ ભાગ લીધો હતો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ

સમાપન તથા પ્રમાણપત્ર વિતરણ સમારંભમાં અધ્યક્ષ તરીકે ડોક્ટર નિરંજનભાઈ પટેલ કુલપતિ સરદાર પટેલ યુનિવર્સિટી જ્યારે મુખ્ય મહેમાન તરીકે રિપ્તિબેન ગુપ્તે ડીવાય એસપી આણંદ અને અતિથિ વિશેષ તરીકે પાર્થભાઈ પટેલ ક્રિષ્ના રિસોર્ટ વાસદ અલકાબેન પટેલ નારાયણ ડેવલપર્સ મીનાબેન પટેલ વિનલબેન પટેલ વિનલ ડિઝાઇનર સ્ટુડિયો આણંદ આનંદબેન પટેલ માનનીય ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ નડિયાદના સુપુત્રી શાહરૂખ શેખ ઉપપ્રમુખ બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાત અને નરેશકુમાર તુમરા જોઈન્ટ સેક્રેટરી બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ગુજરાત ઉપસ્થિત ઉપસ્થિત સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન સેતુ ટ્રસ્ટના સ્થાપક જનરલ સેક્રેટરી પ્રજ્ઞા ચક્ષુ સુધાબેન પટેલ ખજાનચી ચિરાગભાઈ પટેલ જોઈન્ટ સેક્રેટરી નરેન્દ્રભાઈ ઉપાધ્યાય ટ્રસ્ટી રાધાબેન પટેલ દ્વારા રાખીબેન શાહ કૌશલભાઈ પટેલ જયભાઈ પાનસેરિયા વ્રજ પટેલ સેતુ યુવા ગ્રુપના ચેરમેન વંદન કળથિયા તેમજ સેતુ ટ્રસ્ટના વિદ્યાર્થી સ્ટાફને સ્વયંસેવકોના સહયોગથી સફળતાપૂર્વક કરવામાં આવી લાઈન ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા ગર્લ્સ ટીમના ચયનની પ્રક્રિયાનો એક દિવસનો વલ્લભ વિદ્યાનગર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પ સેતુ ટ્રસ્ટના સહયોગથી એક તો રાખવામાં આવ્યો હતો જેમાં લગભગ તેતાલીસ જેટલી દિવ્યાંગ મહિલા ખેલાડીઓએ આવા કેમ્પમાં ભાગ લીધો હતો આ કેમ્પમાં જે વિદ્યાર્થીઓની પસંદગી થશે એ નેશનલ કક્ષાએ રમવા માટે જશે સેતુ ટ્રસ્ટ વર્ષ દરમિયાન ઘણા બધા જુદા જુદા આયામોને લઈને કાર્યક્રમો આપતા રહ્યા છે અને સુધાબેન ખૂબ જ નિષ્ઠાપૂર્વક આવા સુંદર કાર્યક્રમનું આયોજન કરે છે આપણે એવી આશા રાખીએ કે આ જે ક્રિકેટરની જે અહીંયા જે સિલેક્શન પ્રક્રિયા થઈ છે એમાંથી ગુજરાત લેવલે અને પછી નેશનલ લેવલે કેટલીક બહેનો જાય અને ગુજરાતની ટીમ નેશનલ લેવલે ચેમ્પિયન બને બે કેટલાક બે ઓવર અહીંયા મેચ પણ જોઈ અને ખૂબ સરસ રીતે બહેનો આ વસ્તુને રમે છે એટલે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આપણે જો જાણીએ છીએ કે ગઈકાલે જ આપણી મહિલા ક્રિકેટ ટીમ વર્લ્ડ ચેમ્પિયન બની છે તો હું એવી પણ શુભકામના વ્યક્ત કરું કે ભવિષ્યમાં ગુજરાતની ટીમ પણ એ રીતે નેશનલ લેવલે અને વર્લ્ડ લેવલે ચેમ્પિયન બને અને સુધાબેન જેવા જે કરમઠ કાર્યકર્તાઓ છે એ આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા રહે સાથે સાથે સરદાર પટેલ વિશ્વવિદ્યાલય પણ આવા કોઈ પણ કાર્યક્રમમાં ચિત્ર સાથે એમને જોડાવાનો બહુ આનંદ થશે આપને અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સેતુ ટ્રસ્ટ સોસાયટી આણંદ તથા ગુજરાત બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશનના સહયોગથી બે દિવસીય પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ માટે ક્રિકેટ ટીમનું સિલેક્શનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું બાકરોલ આણંદ ખાતે સેતુ ટ્રસ્ટ સાથે ઘણા સમયથી સંકળાયેલું છું જેના સુકાની સુધા મેડમ જેવા નિષ્ઠાવાન મહિલા છે કે જેમના સ્વપ્નાઓ અનેક પ્રજ્ઞાચક્ષુ મહિલાઓ તથા દીકરીઓને લઈને ઘણા ઉજ્જવળ છે અને તેમના આ જ કામને કારણે ગુજરાતની ટીમ એક નેશનલ લેવલે પદાર્પણ કરવા જઈ રહી છે તો તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આગળ પણ આવા ઉન્નત શિખરો સર કરે તેવી શુભેચ્છાઓ જય હિન્દ સેતુ ટ્રસ્ટ વિદ્યાનગર બ્લાઇન્ડ ક્રિકેટ એસોસિએશન ઓફ ગુજરાત અને સરદાર પટેલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજે મહિલા પ્રજ્ઞાચક્ષુ મહિલાઓની ક્રિકેટ ટીમની સિલેક્શન પ્રોસેસનો કેમ્પ કરવામાં આવ્યો તે કેમ્પમાં તેતાલીસ દીકરીઓએ ભાગ લીધો અને અડસઠ જેટલા રજીસ્ટ્રેશન થયા હતા પણ વરસાદને કારણે કેટલીક દીકરીઓ આવી શકી નહીં આપણે આ કેમ્પ પછી ઓરિસ્સામાં જે નેશનલ ટુર્નામેન્ટ થવાની છે તેની પ્રેક્ટિસ પંદર દિવસની આ જ ગ્રાઉન્ડ ખાતે અને વિદ્યાનગરમાં જ આપણે આયોજન કરવાના છીએ કે જેથી તને વધારેમાં વધારે પ્રેક્ટિસ મળે અને એ લોકો સરસ પરફોર્મ કરી શકે આજે ચૌદ દીકરીઓ સિલેક્ટ સિલેક્ટ થશે એને આપણે સરસ રીતે પંદર દિવસ પ્રેક્ટિસ કરાવીશું અને પૂરી પૂરી તૈયાર કરીને આપણે નેશનલ લેવલે મોકલીશું તો સૌએ તેમાં ખૂબ સહયોગ આપ્યો છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જે દીકરીઓએ આ કેમ્પમાં ભાગ લીધો છે તેમને અભિનંદન પાઠવીશું અને જે ચૌદ દીકરીઓ સિલેક્ટ થવાની છે તેમને વિશેષ અભિનંદન પાઠવીએ છીએ